રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે સરકારી હોસ્પિટલ દ્વારા સમાજમાં જનજાગૃતિ ફેલાવવાના ઉમદા હેતુથી એક વિશાળ અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો મુખ્ય હેતુ એડ્સ, ચક્ષુદાન, દેહદાન, Skin Donation તેમજ બીપી અને ડાયાબિટીસ જેવા અગત્યના સ્વાસ્થ્ય વિષય અંગે સામાન્ય નાગરિકોમાં જાગૃતિ લાવવાનો હતો. આ જનજાગૃતિ અભિયાન રેલીને સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો અને વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ જોડાયા હતા. આ જાગૃતિ રેલીમાં કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓને હોસ્પિટલના સ્ટાફ પરિવાર, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો અને સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. રેલીમાં જોડાયેલા તમામ લોકો જાગૃતિ સંદેશ આપતા બેનરો અને પ્લેકાર્ડ સાથે ચાલી રહ્યા હતા. રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ ત્યારે વેપારીઓ અને આગેવાનોની ફુલહારથી રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમ દર્શાવે છે કે ધોરાજીના નાગરિકો સ્વાસ્થ્ય સંબંધિત જાગૃતિ માટે કેટલા પ્રતિબદ્ધ છે. આ રેલીના સમાપન સમયે નિષ્ણાંત ડોક્ટર એડ્સ, ડાયાબિટીસ, બીપી નિયંત્રણ અને ખાસ કરીને ચક્ષુદાનનું મહત્વ સમજાવ્યું હતું, ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. ડોક્ટરે જણાવ્યું હતું કે એડ્સ બચવા અને ડાયાબિટીસ, બીપીને નિયંત્રણ કરવા માટે નિયમિત તપાસ અને જીવનશૈલીમાં ફેરફારો કેટલા જરૂરી છે. આ ઉપરાંત નિષ્ણાંતોએ રક્તદાન અને ચક્ષુદાન કરવા અંગે ભારપૂર્વક જણાવ્યું હતું, જેથી જરૂરિયાતમંદ લોકોને નવી જિંદગી મળી શકે. આ તમામ સ્વાસ્થ્ય સંદેશાઓ ધરાવતી પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી લોકો ઘરે જઈને પણ આ માહિતી મેળવી શકે. ધોરાજીની સરકારી હોસ્પિટલ દ્વારા યોજાયેલું આ અભિયાન સ્વાસ્થ્ય પ્રત્યેની સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
આજરોજ 10મી ડિસેમ્બરે અમે સરકારી હોસ્પિટલ ધોરાજી સ્ટાફ અને લેવા પટેલ કન્યા વિદ્યાલય અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓના સહકારથી એક જનજાગૃત રેલીનું આયોજન કરેલ છે. સદર રેલીમાં મુખ્યત્વે Eye Donation, Skin Donation and Body Donation તેમજ સંક્રમિત રોગો એચઆઈવી છે, તેમજ અન્ય Non Communicable Disease, BP, diabetes અને કેન્સર જેવા રોગોની લોકોમાં જાગૃતિ ફેલાય એ ઉદ્દેશથી અમે સરકારી હોસ્પિટલ ધોરાજીથી બંબા ગેટ સુધી રેલીનું આયોજન કરેલ છે. સદર રેલીમાં અમને વિદ્યાર્થીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને પ્રેસ મીડિયાનો સુંદર સહયોગ મળેલ છે. લોકોમાં વધારે વધારે જાગૃતિ આવે, લોકો ચક્ષુદાન કરવા પ્રેરાય અને લોકોની જાગૃતિ અને જાણકારી મળે રહે એ ઉદ્દેશથી આજે રેલીનું આયોજન કરેલ છે.
નોર્મલ કરતાં, સામાન્ય કરતાં વધારે હોય એને શું કહેવાય? ડાયાબિટીસ કહેવાય, બરાબર? હવે ડાયાબિટીસ થવાના કારણો શું છે? કોઈને ખ્યાલ છે? ડાયાબિટીસ થવાના મુખ્ય કારણોમાં